સીઆઈડી ક્રાઇમ સુરત ઝોનમાં દાખલ થયેલા દારૂ અને ડ્રગ્સની મહેફિલના ચકચારી કેસમાં લાંબા સમયથી નાસતો ફરતો વધુ એક મોટું માથું સુરત શહેર એસઓજીના હાથે ઝડપાયું છે. આ ધરપકડથી ડ્રગ્સના આંતરરાષ્ટ્રીય નેટવર્કના તાર ક્યાં સુધી લંબાયેલા છે તે અંગેના ચોંકાવનારા રહસ્યો બહાર આવવાની પ્રબળ શક્યતા છે. એસઓજીની ટીમ સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન એએસઆઈ મોહમ્મદ મુનાફ ગુલામરસુલ અને એએસઆઈ મોહમ્મદ સિદ્દીક ગુલામ મોહમ્મદને એક બાતમી મળી હતી. આ બાતમીના આધારે તુરંત કાર્યવાહી કરતા સગરામપુરા તલાવડી પાસેથી કુખ્યાત આરોપી મોહમ્મદ અયાઝ ફિરોઝ અહેમદ પટેલને દબોચી લેવામાં આવ્યો હતો. ઝડપાયેલા આરોપી મોહમ્મદ અયાઝ પટેલની સઘન પૂછપરછ કરતા તેણે પોલીસ સમક્ષ ચોંકાવનારી કબૂલાત કરી હતી. મોહમ્મદ અયાઝે સ્વીકાર્યું હતું કે ગત તારીખ 20 ઓક્ટોબર 2024ના રોજ અમિતકુમાર અંતરસિંહ યાદવની બર્થડે પાર્ટી હતી, તે માટે તેણે જ મેફેડ્રોન ડ્રગ્સ અને ગાંજો વેચાતો આપ્યો હતો. સાબિર સૈયદ, Divyang News, Surat.